નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16 સપ્ટેમ્બર 2025ને આજના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવીએ તો હાલ મિત્રો, મગફળી જાડીની અંદર સામાન્ય કોઈ પણ પ્રકારે મોટી તેજી જોવા મળતી નથી, જ્યારે મગફળીના ભાવમાં 2 દિવસ દરમિયાનથી થોડો સુધારો ઝીણીમાં જોવા મળી રહ્યો છે. સૌથી ઊંચા ભાવ 1386 રૂપિયા સુધી નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 950થી 1100 રૂપિયા, અમરેલી 600થી 1083 રૂપિયા, જેતપુર 641થી 1091 રૂપિયા, પોરબંદર 980થી 1030 રૂપિયા, વિસાવદર 780થી 1056 રૂપિયા, મહુવા 741થી 1270 રૂપિયા, ગોંડલ 650થી 1056 રૂપિયા, કાલાવડ 800થી 1080 રૂપિયા, જુનાગઢ 600થી 970 રૂપિયા, જામજોધપુર 751થી 991 રૂપિયા, હળવદ 900થી 1371 રૂપિયા અને દાહોદ 800થી 900 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 770થી 1251 રૂપિયા, અમરેલી 950થી 970 રૂપિયા, કોડીનાર 740થી 1020 રૂપિયા, સાવરકુંડલા 900થી 1035 રૂપિયા, ગોંડલ 700થી 1041 રૂપિયા, કાલાવડ 900થી 1350 રૂપિયા, ધોરાજી 661થી 966 રૂપિયા, વાંકાનેર 890થી 925 રૂપિયા, જેતપુર 605થી 1061 રૂપિયા, ભાવનગર 740થી 741 રૂપિયા, જામનગર 550થી 850 રૂપિયા, માણાવદર 1240થી 1241 રૂપિયા, ભેસાણ 500થી 1026 રૂપિયા, ધ્રોલ 875થી 1120 રૂપિયા, હિંમતનગર 1000થી 1471 રૂપિયા, પાલનપુર 851થી 1100 રૂપિયા, તલોદ 1290થી 1305 રૂપિયા અને ઈડર 1211થી 1415 રૂપિયા.